રાખતા, બધા જ સમાજોનું ધ્યાન રાખતા એવા વિનોદભાઈ પટેલ, અમારા બક્ષીપંચ મોરચાની પ્રદેશની ટીમ, આપણા આખા રાષ્ટ્રીય દેવી પૂજક અને દંતાણી પટણી બધા જ સમાજોની જે રક્ષા કરે છે આખા દેશમાં, એ બંગાળ હોય, આસામ હોય, રાજસ્થાન હોય, ઉત્તર પ્રદેશ હોય, બિહાર હોય, કોઈ પણ રાજ્યમાં હોય. હમણાં દિલ્હીમાં પણ બધા આપણા ભાઈઓ જોડે હું ઘણો સમય વિતાવી આવ્યો, 2 મહિના રહ્યો બધા આપણા ભાઈઓ જોડે. મારી જોડે પરબડિયાજી ખભે ખભો મિલાઈને કામ કર્યું આપણા દેવી પૂજક સમાજના એવા આપણા સમાજના આગેવાન, જિલ્લાના મોરચાના અધ્યક્ષ શામભાઈ, મહેન્દ્રભાઈ, પ્રજ્ઞેશભાઈ, અમદાવાદથી પધારેલા કુણાલભાઈ, અમારા હિંમતનગરથી પધારેલી ટીમ, અહીંયા મનોજ અને આખી ટીમ. મનોજે ખૂબ મહેનત કરે છે, સૌથી વધારે ભાજપના સભ્યો પણ મનોજે બનાવ્યા હતા, એટલે મનોજ ખૂબ મહેનત કરે છે. અને બધા જ યુવાનો, વડીલો, માતાઓ, બહેનો, બહુ લાંબી વાત કરવી નથી. તમને ખબર છે કે આપણે 19 તારીખે ચૂંટણી છે. નરેન્દ્રભાઈ મોદી સાહેબ, ભૂપેન્દ્રભાઈ જે રીતે આપણી ગરીબોની ચિંતા કરે છે, એ ગેસના ચૂલા મફત આપવાના હોય, મફત અનાજ આપવાનું હોય, મફત રેશનિંગ આપવાનું હોય, મફત આપણને દવાઓ આપવાનું કામ હોય, 108ના માધ્યમથી આરોગ્યની સેવાઓ પૂરું પાડવાની વાત હોય, અને કડી વિસ્તારની અંદર જે પ્રકારે વેપાર, ધંધા, રોજગાર વિકસિત થયા છે, આપણને નોકરી આપણા દીકરા દીકરીને મળી રહે એ પ્રકારનું વાતાવરણ કડીની અંદર જ્યારે વિકસિત થયું છે, ત્યારે કરશનભાઈના અવસાન પછી આ ખાલી પડેલી ચૂંટણીમાં રાજેન્દ્રભાઈ પણ કરશનભાઈ જેવા સીધા અને સરળ કાર્યકર્તા છે, એમને વિજયી બનાવવા માટે તમને વિનંતી કરવા માટે આજે અમે બધા આપની વચ્ચે આવ્યા છીએ. મારી બહેનો અને માતાઓને મારી વિનંતી છે કે 19 તારીખે આ બધા જ આપણા ઘરના પરિવારના લોકો જ્યાં સુધી મતદાન ના કરે ત્યાં સુધી કોઈની ચા પીવડાવવાની, ચા પીવડાવવાની પાક્કું ને? મતદાન કર્યા પછી જ ચા પાણી પાવજો, એનો નિયમ બહેનો રાખજો. એનું કારણ છે કે નરેન્દ્રભાઈ જે રીતે આ દેશમાં શાંતિ, સલામતી અને આપણને બધાને રોજગારી માટે સતત પ્રયત્ન કરે છે. છેલ્લા 25 વર્ષથી ગુજરાતના મુખ્યમંત્રી બની અને અત્યારના વડાપ્રધાન તરીકે છેલ્લા 25 વર્ષ એક પણ દિવસની રજા લીધા વગર પહેલા ગુજરાતની અને હવે દેશની પ્રજા કેવી રીતે સુખી રહે એના માટે કામ કરતા હોય ત્યારે ભૂપેન્દ્રભાઈ અને નરેન્દ્રભાઈની ડબલ એન્જિનની સરકારના આપણને લાભ મળતા હોય ત્યારે આપણા સમાજની પણ એ જવાબદારી છે કે જે આપણા માટે કામ કરતો હોય એના ટેકામાં ઊભા રહીએ અને આપણે બધા જ મતદાન કરીએ અને કરાવરાઈએ એ વિનંતી કરવા માટે આવ્યો છું. મારી આપને બીજી વિનંતી છે કે આપણા સમાજના ભાઈઓ, દીકરીઓ ભણે એના માટે આપણે પ્રયત્નશીલ રહેવું પડશે અને એના માટે આપણે સરકારની યોજનાઓ તો લાભ લઈએ, પણ ગ્રેજ્યુએટ થાય, 12મું 10મું ભણ્યા પછી ગ્રેજ્યુએટ થાય પછી સ્પર્ધાત્મક પરીક્ષાઓમાં ભાગ લઈ શકે.
કેડીએસ નું ગ્રુપ નહીં.
કારકુનની હોય, મામલતદારની હોય, નાયબ મામલતદારની હોય, ડીએસપીની હોય, ડીવાયએસપીની હોય, એમાં પણ આપણા સમાજના ભાઈઓ બેસે એના માટે લાઇબ્રેરી આપણે ખોલવી જોઈએ, જેથી કરી અને આપણા સમાજના ભાઈઓ બહેનોને શિક્ષણ મળી રહે, એમને માર્ગદર્શન મળી રહે એ માટે આપણે કામ કરવું પડશે.
KDS Kadi KDS.
હમણાં મેં 6 મહિના પહેલા પાલનપુરમાં આપણે 2 લાઇબ્રેરી ખોલી, અમદાવાદની અંદર 2 લાઇબ્રેરી આપણા દેવીપૂજક સમાજના ભાઈઓ બહેનો માટે આપણે ખોલી. એટલે સમાજને આપણે છેવાડાના માનવી તરીકે આપણે પણ સમાજની મુખ્ય ધરોહરમાં આવીએ અને ખભો ખીલાવીને મિલીએ કે આપણો પણ ભાઈ કોઈ કલેક્ટર તરીકે બેઠા હોય. પીબી પટણી સાહેબ તો છે જ, રિટાયર્ડ થયા, પણ આપણા ઘણા ભાઈઓ પાલનપુરમાં આપણા આરટીઓ આપણા સમાજના છે, પીઆઈ પણ ત્યાં, ઘણા બધા લોકો સમાજમાં સરકારમાં છે. પણ વધુમાં વધુ લોકો આ સમાજના લોકો સરકારમાં આવે, સરકારી નોકરી પામે એ માટે આપણે ક્લાસીસ પણ ચલાવવા પડશે. અને એમાં બક્ષીપંચ મોરચાના પ્રમુખ તરીકે, સરકાર તરીકે અમારી પણ ફરજ છે, બક્ષીપંચ મોરચાના પ્રમુખ તરીકે મારી પણ ફરજ છે કે તમારા પ્રશ્નોને વાચા આપીને એનો ઉકેલ લાવો, એના માટે પ્રયત્નશીલ રહેવું. આજે સમાજ બેઠો છે અને સમાજના ભાઈઓ, યુવાનો અને માતાઓ બેઠી છે ત્યારે તમે 19 તારીખે કચકચાઈને મતદાન કરજો. હું 5 વર્ષથી તમારો ભાઈ તરીકે સંસદમાં છું. મારી જ્યાં પણ જરૂર પડે ત્યાં મારો ઉપયોગ કરવાની તમને છૂટ છે. શિક્ષણ ક્ષેત્રે, આરોગ્ય ક્ષેત્રે, સમાજને જ્યાં જરૂર પડે મને આપ યાદ કરજો, હું તમારા સાથે જ છું. મનોજભાઈ અને એમની આખી ટીમને, આપણો સમાજ એ મહેનતવાળો સમાજ છે, આપણો સમાજ એ મહેનત મજદૂરી કરી અને ધર્મમાં માનનો સમાજ છે, સનાતન ધર્મને જિંદા રાખવા વાળો આપણો સમાજ છે. ત્યારે આપણે બધા સાથે મળી માન્ય મોદી સાહેબના હાથ મજબૂત કરવા માટે 19 તારીખે જે ચૂંટણી છે સવારે 7 વાગ્યાથી, એમાં આપણે બધા પણ આપણું મતદાન કરાવીએ. જે કોઈ ભાઈ બહાર ગામ રહેતો હોય એને પણ બોલાવવાની વ્યવસ્થા.